કુમાર એક કુમાર પટેલ છે. હું આ ગામની સરપંચ છું. સરપંચ તરીકે વારંવાર સરકારને રજૂઆત કરી છે કે આ બધા તળાવો તોડી પાડે, કેમ કે આ તળાવોના લીધે અમારા ગામના પાણીનો નિકાલ થતો નથી. પાણીનું મિક્સિંગ જે ખાર ચડે છે એ ખેતીમાં પણ અમને નુકસાન કરે છે. એવી જ રીતે એ લોકોએ તળાવની વચ્ચોવચ્ચ અમારું ગૌચરણ રોકી દીધું છે, જેના લીધે 4 કિલોમીટર ફરીને પશુઓને ત્યાં ચરવા જવા પડે છે. એવા તો આખા ઓલપાડ તાલુકામાં 10,000 હેક્ટરથી વધારે જમીન પર તળાવો બનેલા છે, જેમાંથી 90% તળાવો ગેરકાયદેસર. જો દાદાનું બુલડોઝર બધી જગ્યાએ ફરતું હોય તો મારી દાદાને બે હાથ જોડીને વિનંતી છે કે આ તળાવો પર પણ આ બુલડોઝર ફેરવી દે, જેથી કરીને આ પતી રહેલા ગામડાઓને બચાવી શકાય. મેં સરકારને મામલતદાર લેવલે, કલેક્ટર લેવલે, મુખ્યમંત્રીને, અહીંયા સુધી કે પ્રધાનમંત્રી સુધી આ વસ્તુની રજૂઆત કરી છે. અહીંયા સુધી કે અમે ઈચ્છા મૃત્યુની પણ માંગણી કરી છે, છતાં પણ સરકાર બિલકુલ અમારા કોઈ પણ સવાલનો જવાબ નથી આપતો. ઇવન આ તળાવો જે પાસ કર્યા છે એના કાગળિયાઓ સુદ્ધા સરકાર પાસે નથી. અમે આરટીઆઈ થકી કેટલી વાર જવાબો માંગ્યા છે, છતાં પણ કોઈ જવાબ અમને સીધો મળતો નથી. એ બુલડોઝર અહીંયાથી નથી ચાલતું એનું સૌથી મોટું કારણ કરોડપતિઓ છે, જેને આ ઝીંગામાંથી ફાયદો થાય છે, ઝીંગા તળાવોથી ફાયદો થાય છે. આ ઝીંગા તળાવોના લીધે ગામમાં જે વેબનું પાણી આવે છે ભરતીનું, એ સીધું ગામ સુધી આવે છે, જેનાથી અહીંયા ઝારો એવું ઊંઘતું નથી. એટલે સૌથી મોટું નુકસાન પહેલાં પશુપાલનને થાય છે. અમારે ત્યાં 90% વસ્તી પશુપાલન પર નભે છે અને 100% ખેતી પર નભે છે. તો ઓલમોસ્ટ બધું પાણી વેબનું મિક્સ થવાથી ખેતી એકદમ પડી ભાંગી છે. આની વચ્ચે ખેતી છે, પેલી બાજુ ખેતી છે, આખા બાકી બધે ફરતે તળાવો છે, જેથી દરિયાનું પાણી જે ભરતી આવે છે સીધું ખેતરોમાં મળી જાય છે, જેના લીધે પાકને ભયંકર નુકસાન થાય છે. હવે અમારી ખેતી જ નહીં રહેશે, પશુપાલન જ નહીં રહેશે, અમારું મેન જીવન જ એના પર નભે છે. જીવન જીવવાનું કારણ જ નહીં રહેશે તો પછી જીવવાનું કોઈ મતલબ નથી. એટલા માટે અમે ઈચ્છા મૃત્યુની માંગણી કરી હતી. સરકારના મળતિયાઓ લોકો જ ઈચ્છા મૃત્યુ માટે અમને મજબૂર કરી રહ્યા છે. તો હાર્વેસ્ટિંગ ટાઈમે જે ઝીંગા હાર્વેસ્ટિંગ કરે ત્યારે આખા ગામને ગંદી સ્મેલનો સામનો કરવો પડે છે. ને જ્યારે એ લોકો મીઠા પાણીનો સ્ત્રોત અહીંયા ઓછા છે, એટલા માટે એ લોકો ભૂગર્ભ જળ ખેંચીને પાણીનો ઉપયોગ કરે છે, એટલે એ પણ નુકસાન કરે છે. અને ખેતી જે મેન અહીંયા કાંઠા વિસ્તારની ખેતી મેન છે, તે ખેતીને ભયંકર નુકસાન થાય છે આ તળાવના લીધે.